બાડું બાડું દેખાય છે. ચશ્મા ભૂલી ગયો તો ગાઈસ. ભાઈ, અનેરીને અત્યારે gujarati નથી આવડતું ને એટલે બોલું છું કે અત્યારે તને મૂકીને તારા મમ્મી વહી જવાના છે નેલ આર્ટ કરાવવા માટે, તારે જવાનું છે મામાના ઘરે. લ્યો, ગઈ કાલનો ફોગો જોઈ ગઈ, તરત ઊભી થઈ જાય કે નહીં?
લ્યો, તને સમજાઈ ગયું? કેવી મસ્ત આળામાં વળતી હતી, ફુગો જલ્દી.
તો આવી રીતના પ્લાનિંગ છે. અત્યારે સપના અને ભાભી જાય છે નેલ આર્ટ કરાવવા. સપના, એટલી બધી શું વાર લાગી? નેલ આર્ટ તો 5 મિનિટનું કામ નથી.
પણ બહુ બધા કામ પતાવવાના છે. ચોલી લેવા માટે જવાનું છે, આજે જ લઈ આવશું, પછી નેલ આર્ટ કરાવવા જાશું, એવું બધું ઘણું નાનું મોટું કામ છે.
એવું છે. એકચ્યુઅલી આવતીકાલે પ્રસંગ છે ને?
આવતીકાલે જ પ્રસંગ છે.
હા, તો અમારે કપડાં લેવા જવાના છે. હું બટા? નહીં નહીં, અમે અમારા કપડાં કાલે જ લેવા જવાના છીએ. આવીએ.
તમે કાલ સવારે જાશો, અમારે તો કાલે પાછું પાર્લરમાં જવાનું એવું બધું છે, તો આજે બધું કામ નાનું મોટું છે એ પતાવી દઈએ.
હા હા, તો ચાલો આજની શરૂઆત કરીએ. અત્યારે અનેરીને મારે રાખવાની છે અને પછી મારે ઓફિસ જવાનું થાય ને ત્યારે હું અનેરીને એના મામાના ઘરે મૂકી આવીશ અને સપના અત્યારે બસ જાય જ છે. અને આવતીકાલ માટે ગરમ પાણી કરવા માટે અમે આ થોડોક નાનકડો જુગાડ કર્યો છે.
બે કેટલી મૂકી દીધી છે, પણ એટલા પાણીએ તમારે શું થાય?
હા, થા હે નહીં એવું લાગે છે, પણ બે
પણ એમાં છે ને એવું કરો ને, ફૂલ ઉકળવા દો ને તો કદાચ તમારે થાવું હોય તો થાય.
હા, એટલે કાલ કાંઈક ટ્રાય મારશું. આજે મેં કાઢી અંદરથી અને કાલે
પછી કાલે નહીં સક્સેસ જાય ને તો હું પાછી પેક કરીને મૂકી દઈશ.
ઓકે. તો આવી રીતના પ્લાન છે, સમજાણું અનેરી?
એ રીરી આમ જો.
જો હા ગાઈઝ, ગઈકાલની મહેંદી આવી ગઈ છે. જો કેટલી બધી આવી, ઘાટી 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 પાછળ કરતો. હા, અહીંયા ઓછી આવી પણ આવી ગઈ. જે લગ્ન પેલા તો છે ને સાવ આવતી જ નથી, પછી શરૂ થઈ ગઈ સપનાને. ચાલો બગા ખાતા નીચે જઈએ, લે તેડી લે.
બહુ મોટા મોટા ધાબંધા છે.
હા, જસ્ટ ઉઠાડી જ છે હજી.
એમ દીકલો.
ઉઠો જાગો,
ઉઠો જાગો દોડો.
ડોલ લઈને ભાગો. એમ હોસ્ટેલ વાળા એમ કે ઉઠો જાગો ને ડોલ લઈને ભાગો. આ ઠેલીમાં લઈ જવાની છે. મારા સાસુને અનેરી નવડાવી છે ને, કપડા પહેરી લે છે. આમાં બાકીનો કઈ સંબંધ છે જ નહીં, ખાલી કપડા જ છે.
બાકીનું કાલ પર્સ આનું ભૂલાઈ ગયું.
ઓકે, એટલે ન્યા જ હશે.
કાલે ખાલી અનેરીને લઈને વહી આવ્યો, પર્સ નંજન પડ્યું રહ્યું.
હાલો, ત્યાં એસી તો હવે મારે બંધ કરવાનું. અનેરીએ તો કાલે ચાલુ કર્યું તો એ કર્યું.
અનેરી બંધ કરી આ ભાઈ સવારે ઉઠી.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી, આમાં શું હતું? આ પુસ્તકમાં તમે વાંચતા શું છે?
જો જોઈ લો કીર્તન.
અમે બંધાણા રે સ્વામિનારાયણ નામના.
નામના.
મમ્મી અત્યારે છે ને સવાર સવારમાં એકલા એકલા ભજન ગાતા હતા અને અમે આવ્યા એટલે ઘરમાં માહોલ બની ગયો. ભાભી, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ.
જય યોગેશ્વર. આજે વાહ વાહ મગ છે. એ જો ભાઈ, મગ બનવાના છે મગ. ચાલો ફટાફટ જમી લઈએ. તો હજી અનેરી પાસે ઘણો બધો સમય છે, શાંતિથી બેઠી છે. કાંદા બટેકા જો અમારે ભાઈ આવું બટેકા ને કાંદા જે જોઈ ને બધું શેરીમાં વેચવા માટે આવે, માર્કેટ જવું ન પડે. જો ભાઈ, કાંદા બટેકા છે આગળ, કેળા, આવી રીતના બધું આવ્યા કરે. કાંદા બટેકા આવી ગયા, લેવા છે
કાંદા બટેકા લેવા.
ભાઈ. રસોઈમાં અત્યારે છે ને ગુંદર નીકળે છે. નવી સ્ટીક ગરમ કરીને કાઢ લેવાનું એમ ને.
આખું નીકળી ગયું.
સરસ આઈડિયા ભાઈ. એક મોજું જો કાઢી નાખવાનું, ફૂટી હોય ને તે ખેંચી લે એટલે સવારે આવું દેખાય.
સવારે નહીં, કાઢ્યું.
અચ્છા, એવું છે.
સવારે એવું ન દેખાય, અત્યારે ઈ આવે ને એટલે કાઢ નાખે. પણ બધા મને એમને મોજા પહેરાય, મોજા પહેરાય, પણ ક્યાંથી પહેરાવો? પહેરાઈ લો તે ખેંચી નાખે.
નહીં, નો લેવાય, મોઢામાં નો નખાય, કચરામાં નાખવાનું હોય ક્યાં હોય.
ભાઈ મમ્મી, લીલા ચણા આવ્યા, બતાવું ને,
કેમ નકરું કચરું?
નથી ખોલવાની નવરાઈ.
વહી ગયા. હે,
નથી નવરાઈ ખોલવાની.
કાંઈ વાંધો નહીં. હા, નો જ હોય ને, ફ્રીજ નો હોય ને. કાલે
ઓલા જયદીપ નો ઓલો પોષણ સંસ્કારમાં કુર્તું પહેર્યું હતું ને, ઈ કુર્તું મમ્મી કાઢી દેજો.
કયો પીળું એ?
પીળું કુર્તું, હા.
ભાઈ, તો આપણા મગ થઈ ગયા છે રેડી. હો.
અને એમ કે ગરમ છે.
અડાઈ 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 નો અડાઈ.
ગમ લાગે કા?
દમ લાગે, કેમ લાગે, કેમ થાય?
મમ્મી ફોટા પાડવા છે ને તો ક્રાકસ થી લીંબુ આવ્યા છે. હાલો અનેરી, હાલો. મમ્મી હવે બાજુ બે હાથ છે ને ફોટા પાડશે. હાલો હાલો બટા હાલો. પ્રોસેસ શરૂ છે એટલે થોડુંક થાય આવે છે ખમો 2 મિનિટ. બા હમું જો છે ને, આ ફોટોગ્રાફી પડે. પાડી લ્યો મમ્મી, જ્યાં બેઠી છે ત્યાં રમેશ ત્યાં હજી પાડી લ્યો 5-6.
પાછળ ઉભો રહે ચાલે. ચોકલેટ કોને ખાવી? મમ મમ મમ.
ગાઈસ, તો ફાઇનલી અનેરીને મૂકીને વી આવ્યો. સસરાના ઘરે ગયો હતો ને ત્યાં લીંબુ લઈને ગયો હતો, કેમ કે ક્રાકસથી આવ્યા હતા. પણ ત્યાં દાદા આવ્યા હતા ચિત્તલથી. ચિત્તલથી સામું શાક લાવ્યા મમ્મી. મમ્મી શાક સામું શાક થયું. અમારે એકચ્યુઅલી છે ને, અમારા ઘરે લીંબુ થાય એટલે અમારા દાદા આવે ને તો એ લીંબુ આવી શકે, બાકી કઈ ખેતી આવે નહીં. એ લોકોને ખેતર છે એટલે એને એ
મરચા ત્યાં આવી ગયા. બોરે નથી ખૂટ્યા.
બોર નથી ખૂટ્યા, મૂળા. આ વખતે શાકભાજી જાજુ આવ્યું કે નહીં?
હા.
કેમ કે જો આ ટમેટા છે ને મમ્મી, કેવું ટમેટું?
હા, કાચા ટમેટાનો સંભારો બહુ મસ્ત થાય.
આવું ટમેટું આ માર્કેટમાં ન મળે, અલગ જાતનું જ છે હાવ.
આ લસણ.
સરસ. તો લસણ, રીંગણા, મરચા, મૂળા, બોર.
દાદા.
હા દાદા તને મેળો એ તો કઉ છું, એ કેવું અલગ જાતનું એવું છે.
ઓ વાત જો.
હવે અમે આમાં લીંબુ આપ્યા, પણ અમારે ઈ જ છે, આ બધા ખેતી કરે એટલે થાય. જો ઈ હું એવું.
કાગળિયો છે. આ બોર ઓલી વખતના જ કે હતા ને, ક્યાંક મુકાઈ ગયા છે.
એક બીજી મારે વાત એ કેવી હતી, ગઢપુરથી દ્વારકા સુધી પદયાત્રા શરૂ થઈ ગઈ છે અને તારીખ 2 સુધી શરૂ રહેવાની છે. કયા ગામથી નીકળવાની છે, અત્યારે યાત્રા ક્યાં પહોંચી છે, તમારે જોડાવવું હોય એમાં તો અત્યારે ડિસ્પ્લે ઉપર એક તમને ફોટો દેખાય છે, એમાં નીચે નંબર છે, ફોન કરીને તમે પૂછી શકો છો, યાત્રામાં જોડાવો. 5000 લોકોથી શરૂ થવાની હતી પણ 6000 લોકોથી શરૂ થઈ યાત્રા અને ત્યાં દ્વારકા પહોંચતા પહોંચતા 15,000 લોકો થઈ જવાના હતા, પણ આંકડો અત્યારે વધતો જાય છે. તમારે યાત્રામાં જોડાવવું હોય ને તો નીચે કોન્ટેક્ટ કરી લેજો. લસણની વાસ આવે છે ઘરમાં અને સપના હું કહું છું નેલ આર્ટ બતાવ તારા. કોણ કહેતા હે નેલ આર્ટ મેં કામ નહીં હોતા. વાહ ભાઈ વાહ. જો ભાઈ સપનાએ જે નેલ કરાવ્યા છે ને, અચ્છા એવું છે, ઉતારી લીધી એમ ને?
એ વાલી રીલ્સ આ જાયગી.
હા જો બતાવો, વાવ મસ્ત ડિઝાઇન છે અલગ અલગ. હવે નેલ આર્ટમાં સારું સારું આવવા માંડ્યું હો. મમ્મી રોટલા,
દેશી ખાણું,
શાક, લાપસી, આ હેનું છે ઓલું?
મેથીની ભાજી, રોટલા, ભાખરી, છાશ, મરસા.
મેથીની ભાજી.
હાલો મળો ખાવા.
અને ચિત્તલના બોર છે, છાશ મસાલા વાળી છે, લીંબુ લઈને બેસો, કદાચ છાશમાં નાખું તો. ચાલો તો જમવા માટે બેસી ગયો છું. પછી મમ્મી બધા રોટલા કરતા મારે કરીને ખાઈ હું ટેસ્ટ લઈ લઉં. પણ ભાખરી બની ગઈ સાથે.
ઘરમાં આપણે બે અપવાદમાં છે, બેન ભાખરી જ જોઈએ.
હા લ્યો ખાવો હોય.
એવું છે, એમ કરો મને આ પડી રહી નો પાય, લ્યો તો લ્યો. એ તો રોટલો પડ્યો રે એટલે વાંધો નહીં.
ના ના, આપણે સુરેખાબેન આવે એના હાટુ રોટલો કર્યો, તમે રોટલો ખાવ ભાખરી.
સુરેખાબેન ખાય ને, સુરેખાબેન બસ. હવે આ કોમ્બિનેશન રેડી થયું. સાથે કંસાર છેલ્લે બે બાજુ જો પપ્પા ખાય છે આ બાજુ લાપસી, આ બાજુ ભાઈ કંસાર ખાય છે. હમણાં શેરવાની પહેરી હતી, એને ઇન્વિટેશન આપ્યા બધાના, ભાઈના લગ્ન હોય એમ તૈયારી કરે, કંસાર બની ગયો
તો આપણે કંસાર નથી બનાવ્યો, બાકી રહી ગયો તો.
તે ઈ આવી ગયો ભાઈ.
આજે બંને કોને ભાવે?
હા બોર નહીં અત્યારે ફૂલ ફાલ હશે, બધા ગામમાં હશે ફાલ, પણ ગામમાં રહેતા કદાચ ઓછા ખાતા હશે, પણ તમારે ટાઈમ હોય તો સુરત મોકલાવો.
દેમાં દેવા દે સરસ લ્યો. આ જો ફાચરિયા ગામના રીંગણા અને એનો ઓળો
ત્યાંથી ક્યાંથી? અચ્છા ફઈ એવા છે રીંગણા લેવા એવું છે.
હેને મમ્મી?
હા, રીંગણા લેવા ને બીજું હું
બીજું તો
તો આ અઠવાડિયામાં ગામડેથી શાકભાજી કેટલું આવી ગયું, ફઈ ત્યાંથી આવ્યું, મારા સસરા ત્યાંથી આવ્યું ને આપણા ઘરેથી આવ્યું લીંબુ.
શિયાળામાં એમ જ હોય, બધું લીલું થાય કે ને એટલે આવે. જેને લીલી વાડી હોય એને હો.
ઉનાળામાં કાગડા, ઉનાળામાં કાગડા પડે, કાંઈ ન આવે.
કાગડા પડે.
ઉનાળામાં દેહમાં જ બધા અહીંયા વહી આવે.
તઈ ચણા આવે છે ને આપણે ચિત્તલથી ચણા આવે ક્યારે?
ચણા તો અત્યારે આવે ને, અત્યારે ફાલ આવી ગયો હશે, પણ દાણા નહીં બેઠા હોય, ફાલ આવ્યો હશે.
અત્યારે. હાલો તે જમી લઈએ.
આપણે તો હજી ઉઈ ગયા નથી. એટલે ઉઈ ગયા છે હવે આખા ખેતરમાં અવડા અવડા કોઠા ફૂટ્યા છે એમ કેતા હતા.
એટલે આ વર્ષે વાવ્યા છે આપણે, ગયા વર્ષે વાવ્યા હતા ને આ વર્ષે તે 10-15 વર્ષથી નહોતા વાવ્યા ચણા, ગયા વર્ષથી શરૂ કર્યું અમે. કપાસ અને ચણા બે વસ્તુ થાય અમારા ખેતરમાં અત્યારે.
જયદીપને હાદો ઓળો ભાવ્યો, જો હાંજે લીધો ને ત્યારે લીધો.
એક બટકું આ ખાવ, એક આ ખાવ, એક આ, એક આ.
અલગ અલગ ટેસ્ટ.
હું એક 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 કાંઈ મારે વળો નથી લીધો અમે. ગાઈસ અત્યારે હેર કટિંગ માટે આવ્યો છું.
વસ્તુ કરીને બતાડું.
કર કર. ઓહો, આ તો કૃષ્ણ ભગવાન નું સુદામા ચક્ર થઈ ગયું, ફાટી જાય પતંગ હેતાંશ.
મારા જો.
ઓય જોજે વાગે નહીં. એકચ્યુઅલી સમય આવી ગયો છે ત્યારે તમને ભાભીના નેલ બતાવવાનો. તો રેડી, બતાવો એક મિનિટ ભાભી નખ, એક મિનિટ. હા ચાલો બતાવી દઈએ. પિંક પિંક છે. ઓકે તમને આઈડિયા આવી ગયો હશે.
રોઝ ગોલ્ડ ને ગોલ્ડન માટે.
હા એટલે આ તું રસોઈ બનાવતો હતો,
પીચ કલર. હા, ભીંડાનું શાક આજે મારા હાથનું ખાવાનું છે બધાને. જો
એટલે અમારે ખાવાનું છે કે બાકી રહેવાનું છે?
ખાવાનું જ છે ને, ખાવા તો બને છે.
આવા હાટુ
આ ઓલું ટમેટું છે ભાભી મોટું હતું ઈ, ચિત્તલનું પણ મોટું એક હતું ઈ સવારે.
પિત્તલનું. હા હા.
હેતાંશ સ્પાઈડરમેન જો, હેતાંશ જો વાળ કપાય જો.
આવી ભાઈ આવી. ઈ ટી શર્ટ સબસ્ક્રાઈબરે આપેલું ઈ છે ને
હા હા.
લંડન વાળું, યુકે યુકે લંડન બધું એક જ.
યુકે.
કેવી ભૂખ લાગી.
ભૂખ ને મારી છોકરી ક્યાં છે?
છોકરીને મામાને ઘરે.
અરે અરે અરે, હજી ન્યા જ છે.
હા.
બોલો ભાઈ, સવારની વહી ગઈ છે. એમ તો રોડે ગયા હતા અને એને મળીને પાછા વી આવ્યા હતા. હું સપના બે ગયા હતા.
હારે નો થઈ.
હે હારે પછી ભૂલવાડી વી આવ્યા પાસે, તો હજી ન્યા જ છે એમ ને. એકચ્યુઅલી આ દાદા આવ્યા, દાદા રમાડે એને,
માસી આવ્યા.
માસી આવ્યા એના, ઈ નાના ઉંમરમાં અને રી નાની, એટલે મોજ કરે છે. બાકી અત્યારે બોલવામાં એક ભૂલ થઈ મારી, કદાચ તમે નોટિસ કર્યો તો મમ્મી મારે એવું બોલાઈ ગયું, મારી છોકરી ક્યાં છે? ત્યાં મારે એમ બોલવાનું હતું કે આપણી છોકરી ક્યાં છે.
ન્યા જઈને એમ કીધું.
ત્યાં નહીં, મારે સસરા સામું તો એવું ભૂલ જ ન કરું, વિચારી વિચારીને બોલું. આ કેમેરા બોલાઈ ગયું એવું થયું.
પાંચ આપણે છે ને કેટલા?
એમ કેવાય મારી બેબલી ક્યાં છે?
આ મારી બેબલી ને આપણી બેબલી ક્યાં છે, મારે સપનાને પૂછતો એટલે.
આપડી અનેરી ક્યાં છે?
હા કાંઈ નહીં, હાલો હવે ભીંડાનું શાક બને છે, ભાખરી. સપના તે જે મને ભૂખનો સવાલ પૂછ્યો ને, ભૂખ બહુ નથી લાગી, ચા પીને આવ્યું છું. આમ સામાજિક કાર્યક્રમમાં ગયો તો એમાં ફાઇનલી છેલ્લી જે ચા હોય ને એ પીને આવ્યો છું. એટલે
તમે ક્યાં પીવો છો ચા?
આજ ગયો તો નહીં સામે, હું ચા નથી પીતો પણ સામાજિક કાર્યક્રમ હતો, જે જાઉં છું સમાજમાં કામ કરવા, ભાભી સમજી ગયા છે, એનો છેલ્લો ચા પીને આવ્યો. ચાલો તો છેલ્લો ચા ત્યારે જ પીવાય જયારે બધું વસ્તુનું સોલ્યુશન આવી જાય.
અચ્છા, યા યા યા, સમજી ગઈ.
હાલો સમજાઈ ગયું ને, એનું બધું આવી ગયું તો એટલે પછી મેં ચા પીધો. એટલો અત્યારે તું સમજી ગઈ, તું સમજી ગઈ, સરસ. તો હું લેવો હેતાશ
એ આમ જો અવની, આમ જો એને એ છે ને એની ફિરકી પૂરી થઈ ગઈ છે ને તો કાગળ લઈને આવ્યો. આમ જો આ વાસો એમ આ એ પીવડાવવા જવું છે એમ.
બાણ બનાવ્યું છે ભાઈ. જો મઠ્ઠો આવી ગયો અને ભાઈ શોપ ઉપર સબસ્ક્રાઇબર બિસ્કિટ આપી ગયા.
ભાખરી.
અરે ઉભો રહી, અનેરીના છે, અનેરીના છે, અનેરીના રાગીના બિસ્કિટ હશે એવું મને લાગે છે, કેમ કે કોમેન્ટો આવે છે કે અનેરી માટે રાગીના બિસ્કિટ. એમ નહીં, અડધો તોડી જ શકાય. મને આપ દેજે, નો ભાવે એટલે હું ખાઈ જાય. ભાઈ વાહ, મેં કીધું તું, મેં ખાલી પૂછ્યું તું બ્લોગમાં કે અનેરી માટે બેસ્ટ બિસ્કિટ કયા, કે એને ભાવે છે તો એ ખાય કે તો આવી ગયા.
કરણ ટાણે એવું મૂક્યું.
એટલે શું થયું ક્યારના બધા
એક રીલ્સ જોવી હોય તો
એ એવું ન બતાવાય, બીજા શીખે છે.
રીલ્સો નો અત્યારે જમાનો છે. એ ગયો ભાઈ,
આ ચશ્મામાં તો દૂધ દૂધ થઈ ગયો, દૂધ કોલિંગ પીતો હતો.
સ્ક્રિપ્ટેડ હશે કે બધું બહુ ધ્યાન
ક્યાં ખબર.
ક્રિકેટ ન હોય ને આમ કોકે કરવા ગયા હોય તો ઓલો તોડી ન નાખે છે, શોટ બતાવવાનું મૂક્યું હોય.
રાખવું પડે. ગાઈસ તો બિસ્કિટ માટે thank you so much જેણે આપ્યા એને.
કાંઈ નહીં, હાલો.
હું એકચ્યુઅલી અત્યારે અહીંયા કામમાં હતો અને એ બેન આવ્યા હતા શોપ ઉપર, પણ ફોન કરીને આવ્યા હતા બહુ સારું હતું, તો આપણે એને વિડીયોમાં લે.
એવી નો હારી લાગે.
Thank you. 200 રૂપિયાના બિસ્કિટ છે અને એના રિએક્શન લેશું. અત્યારે છે ને મામાન કરે છે. હું ચાખું પેલા કેવા છે, રાગીના લાગે છે. આમ ઇંગ્લિશમાં લખ્યું હોય તો બતાવો મમ્મી બોક્સ બિસ્કિટનું, એમાં મઠ્ઠો છે.
જો આ બિસ્કિટ આપી ગયા છે. તો ગાઈસ ફાઇનલી જમી લીધું છે. મેં જીવનમાં એક પ્રોબ્લેમ આવી ગયો આ બાજુના ગાલ ઉપર, ગાલની અંદર ડાહપણ દાઢ મને ઉગે છે, એટલે 2 દિવસથી બહુ દુખે છે. આજે થોડુંક મને અસર વધારે દેખાણી, મોઢું ખોલું ને તો આમ ચામડી ખેંચાતી હોય ને એવું બધું લાગે છે.
ખાવ ત્યારે ચીપટી ન આવે?
ચીપટી નથી આવતી.
ખાવ ત્યારે હજી ચીપટી આવશે, થોડો કોજો આવશે. ખાવ ને એટલે આમ દબ્બા ચીપટી આવશે.
હવેથી મારો અવાજ થોડોક ફરી જાહે, બહુ બોલી નહીં શકું અને ખાવા જાવ તો બહુ કેવડાવે છે. અત્યારે હવે જમીન કોગળા કરવા તોય બીક લાગે છે, દુખે ને એટલે ઓલું થાય છે. તો એવું થયું, દુખે
એમાં હું બીક લાગે કોગળા કરવા?
કોકરા તો શું
મોઢું હલાવું તો દુખે, ચાવું છું તો દુખે, આ બાજુ ખાવું છું આ બાજુ
એ તો અમુક આમ જો દુખતું હોય ને ત્યારે અમુક એક્સરસાઇઝ વધુ કરવાના એટલે જલ્દી બહાર નીકળી જાય. એ ડાપણ દાઢ નીકળતી હોય ને એ
દાંત
નીકળે, દેખાય તો છે જ નીકળેલો.
હા, પણ એ નીકળે એટલે નીકળે એટલે એક્સરસાઇઝ કરો ને તમારા મોઢું તમે જોજો, અત્યારે તમને ઓછું દુખે, સવારમાં તમે ઉઠતા વેત જોવો ને ત્યારે પહેલો કોળિયો મૂકશો ને એટલે બહુ દુખશે. પછી ધીમે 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 એક્ટિવિટી ચાલુ થઈ જાય ને આપણી બોલવાની, ખાવાની, પીવાની બધી, એટલે ઓટોમેટિક છે ને લો પેન થવા મળશે તમને એકદમ.
બધે આમ થૂક ગળો ને તોય આમ આખો આમ હબાકો અહીંયાથી આમ આવે, કાન સુધી નથી પોઈગો હજી, પણ આમ નસમાં આમ દેખાડે એવું થઈ ગયું છે.
હા, એ બહુ આમ દુખે. અહીંયા અહીંયા અહીંથી આ ભાગ દુખે, આખું માથું ડાપણ દાઢ દુખે ને, ડાપણ દાઢ તો બહુ ભૂંડી,
તઈ હું વિચારતો હતો જીવનમાં ભગવાને શરીરમાં કેટલી બધી વસ્તુ આપી, જ્યાં સુધી સારી હોય ને ત્યાં સુધી આપણે એને કે ધ્યાન ન આપતા હોય ને ચાલ્યા કરતી હોય, પણ ખાલી એક વસ્તુ ખેંચી લઈને 32 દાંત હતા, 32મો દાંત ઉગાડી દીધો. તો હવે કેવડાવે અસલી હોય
મારે 34 છે, બે ડાપણ દાઢ.
એવું ન હોય,
એટલે તો વધુ ભાગશાળી.
એમ ન હોય સપના, 32 દાંત ન હોય, 32મો જ હોય.
એ 34 દાંત વાળા બહુ ભાગશાળી હોય એવું કહેવાય શાસ્ત્રોમાં.
આપણે ગણવા નથી કે 34 છે 32 છે.
તો ઓલું
પણ કોઈ ગયડા નહીં આવે, સપના ગોળે ગણ લેજો.
બેન એ
મહેનત કર્યા તો કહું છું.
એવું હોય, ડોક્ટર હોય ને તો કેજો, હું કહું એવું હોય. દાંત ટોટલ દાંત પણ દાંતને ગણીને 32 જ હોય, પણ કોઈને 32 દાંત ઉગે નહીં, ઓછા હોય બધાને.
ડોક્ટરો ન માને.
પણ જેને 32 32 ઉગી જાય એમાં છેલ્લા બે દાંત પણ દાંત બે કહેવાય, એક આ બાજુ હોય ને એક આ બાજુ હોય. મમ્મી વાસણ થઈ ગયા, વાસણ ગોઠવાઈ ગયા, પાછળથી અવાજ આવે.
બેકગ્રાઉન્ડ નોઈઝ ચાલે.
પ્રેમથી કરો. અહીંયા સપના આવતીકાલની તૈયારી કરે છે, કેમ ફિટિંગ કરીને એ લોકો નો આપે
ઈ આપણે કરવું પડે બધું, ન કરે.
એવું થાય?
બધું થોડું ઈ કરીને આપે, વર્ક તો કરીને આપે, સીવીને તો આપે.
એવું કે નહીં, અમે તો બ્લેઝર લેવા જઈએ ને અમારા, તો એ લોકો ફિટિંગ કરીને આપે
તમારે
તે તો તમે તો
એને.
ફિટિંગ કરવાનું જ ન હોય, તમારે સાઈઝ પ્રમાણે માપ હોય.
પણ માપ ના લ્યો ને.
અને અમારે એક ચોલીમાંથી જમ્બો સાઈઝ હાલે ને મીડિયમ હાલે ને
અમારે ફ્રી સાઈઝ આવે. લોકો આટલા જાડા હોય ને તો ઈ પહેરી શકે.
આ એટલા તો કાલનો ડ્રેસ તમને થોડોક થોડોક તો દેખાઈ ગયો.
નાના હોય તો
સપનાનો ડ્રેસ કયા કલરનો છે? મારે તો બ્લેક છે.
ખાલી કલર જ દેખ, આખો નથી બતાવ્યો.
હા હા, એવું છે. તો તમારો ડ્રેસ ક્યારે આવશે?
થઈ ગયું મારું ફિટિંગ.
ફિટિંગ થઈ ગયું એમ આવી ગયો છે બાબુ? ઓકે, એવું છે.
ચાલો, થોડીક વાર પછી મીટિંગ છે આવતીકાલ માટે, કોને કયું કામ કરવાનું તે. જો કે બધું કામ બહાર હોપી દીધેલું જ છે, પણ ઘરના સભ્યો અમારે શેરીવાળા હોય કે નહીં, બધા આવે, ખાલી દેખરેખ કામ રહેવાનું, બાકી બધા એને મોજ જ કરવાની છે, એવું છે.
આપણે એક કોઈ એટલે એક કોઈ પ્રસંગ આપણે ઘરે રસોડું રસોઈયા રાખીને ન કર્યું કા, બધું આપી જ દીધું એમ. કોઈને આમ ટેન્શન ઉપર આપણે કેમ ઘણા ઘણા ઘરે રસોડું રાખે તો લોકો બિચારા શેરી વાળા, કામ વાળા, સોસાયટી વાળા કે એવું કંઈક આપણું ગ્રુપ હોય તો બિચારા કામ કરી કરીને ત્યાં પ્રસંગ પૂરો થઈ જાય.
હા
ઘરે રસોડું રાખ્યું હોય ને તો.
હા, એવું પણ એવું છે ને, જેનું આમ ફેમિલી બહુ મોટું હોય ને એ રાખે, અને જેના જુવાન છોકરાઓ ઝાઝા હોય એવું તમને
અને એટલે કહું આપણે તો પણ
એમાં વહીવટ બહુ બધો કરવો પડે,
બહુ થાય.
આમ ઝાઝા ભાગે બધાને અત્યારે છે ને પૈસા દેવા તૈયાર છે, મગજમારી કરવા તૈયાર નથી કોઈ. એ બધું બેઠું હોય કોણ કરે ને રાખે ને
હા, છે ને, સ્પેશિયલ અમુક લોકો ધંધો કરવા જ બેઠા છે કે અમે એ કરી દેવું, તમે શું મગજમારી થતી અમારે, તમે મોજ કરો, તમે પ્રસંગ શાંતિથી ઉજવો, એટલે અમે ઈ.
ઘરે રસોડું રાખે એ લોકો ઘરે રાખે.
હા, ફરક પડે, 18-20 નો ફરક પડતો હોય. રસોઈ ઘરે બનાવે ઈ તો બેસ્ટ જ હોય. પછી કેટરસમાં એ બધું નજર બધું રાખવી તોય તે તો થતો ઈ જ થાય, એમાં એવું છે કીધા કરે.
બિચારા આખી આખી રાત બે બેન રબડીયું ઉકાળે ખબર.
પણ હા,
ધ્યાન રાખવા બેવું પડે એકને.
અમારે એક લગ્નમાં કેવું જ હતું જયદીપ, ઓલો હોય ને ઈદડાનો હાથો, ઈદડાના હાથામાં ગરોળીની લાળ પડી ગઈ હતી.
હમ. રાઈટ. હા, બહુ ધ્યાન રાખવું પડે.
આગલે દિવસે અમે છે ને જમવા ગયા અને એ તે દિવસે બધાને કાંઈ ઝાડા ઉલટી થઈ ગયા. જેને ઈદડા ભાવતા હતા ને એને થયા.
એટલે મને નો થયા.
મેં દાળ ને ઈદડા જ નહીં, મેં દાળ ને ઈદડા જ ખાધા, મેં કાંઈ નહોતું. હું ત્યારે પાંચમું છઠ્ઠું ભણતી અને બરોબર ત્યારે સતીશભાઈના કે મનીષભાઈના કોકના લગ્ન હતા અને બધાને રોટલો ફુલેકું આપ્યું હતું ને જમવા આપણી ઘરે આવ્યા હતા. અને મને આમ પાણી પીવું ને તો નીકળી જાય, એટલી ઉલટી એટલી ઉલટી. અને પપ્પાને હું કે ખબર કે તું ગમે એમ તું કે ક્યાંક પાણીપુરી ખાઈને જ આવી છો, કે તું ખાઈ એવી જ છો તો જ કે આમ ઘડીકમાં થઈ જાય તો તને ન ખબર પડે.
પછી તો ન્યૂઝ વાંચતી આવ્યા હોય.
જો હવારનું હક નહીં પણ આમને નાના હોય એટલે રમવામાં હોય. અને 2-2:30 વાગ્યા ને આગલે દી સાંજે ખાધું હતું, બપોર 2-2:30 વાગ્યા ને ત્યાં અસર થઈ, ત્યાં આમ રસોડું આમ શ્વાસ ન લે, એટલી ઉલટી, એટલી દાદર બાદર બધું ભરી મૂકી, આમ રમવા જતી ઉપર આવતી ને તો એટલી ઉલટી. પછી વળતે દી જાન હતી, તે પછી ત્યાં જાનમાં ગયા, તે ત્યાં કન્યા ને કન્યા મમ્મીને ને બધાને બાટલા ચડે રાતી.
બધાને હોય એટલે ખબર પડી ગઈ કે જમવામાં આમ થયું છે ને. કાલ માટે મેં શૂઝ લીધા છે બ્લેક કલરના,
તો આ ટાઈપના બ્લુ કલરના છે ખબર.
આ લીધા. હા,
સરસ, મસ્ત થઈ ગયો.
બ્લેક કપડા છે કાલના.
Yes, matching.
હા, મને આ સાઈડની ડિઝાઇન ગમતી હતી આની.
મારું દીકરું આવી ગયું.
હા, આજ આખો દિવસ ક્યાં હતી? હે
ક્યાં ગઈ હતી?
કાલે હવે તને મૂકશે જ નહીં રોજ.
કોને?
ભાઈ, અનેરીનો બર્થડે શરૂ થવામાં જસ્ટ 1 કલાકની વાર છે.
લાય લાય.
કેમ એટલી બધી વાર લાગી?
મંગાવી દો ને બર્ગર કાકા, મંગાવી દો ને.
શું થયું?
ઓય યા બર્ગર વાળા આવે અત્યારે.
હું છે?
ઉઈ ગયા તો કે હું છે?
11 વાગ્યા સુધી ખુલ્લું
હલો. હા, તે જે જે કીધું ને તે હાથ જોડી દીધા એણે.
જે જે કરી આવો.
બહુ પ્રેક્ટિસ પાડી લાગે આજે.
પણ આ સવારની હાલે છે એમ કહેતા હતા.
અત્યારે આમ જો, આ એટલે આમ ફરીને હાલીને વહી ગઈ.
હવે આમ જે જે છે, જો જે જે ક્યાં હોય, જે જે વાલા ક્યાં હોય?
ભાઈ, આ ફોટામાં ભાભી કેટલા ઉદાસ છે તમે જોવો છે ને, આ ભાભી કેટલા ઉદાસ છે જો.
તે કાંઈ રોડ ઉપર એમને તે રોડ ઉપર દાંત કાઢે તો બધા એમ કે રોડ ઉપર દાંત આદમીને જ હોય, તો બધા હામાં દાંત કાઢે.
મેમો છે, મેમો છે, મેમો છે.
ના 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 ના, હેપી બર્થડે મૂકવાનો ફોટો છે આ.
એ મમ્મી, મેમો છે કે ક્યારનો આસકે?
થોડુંક એવી ભપ થઈ ગઈ હતી, ભપ ભપ.
મમ્મી, જલ્દી દે, જલ્દી. એ બાબા, જલ્દી.
આવડું એવું, આવડું એવું.
ઈ ઓલું હા હા થઈ ગયું ને એટલે લે ઓલું લેવું છે ડુંબો.
ક્યાં ફટાફટ થાય. ડુંબો.
ભાઈ, અત્યારે ભૂખ લાગી ગઈ છે ને તો અમે બર્ગર મગાવીએ છીએ. બહુ થયું એને તો પાર્સલ આવે છે સ્વિગી માંથી. તારી હાટો એક બર્ગર છે,
હું ને ઓ મેં એમ કર્યું હતું.
મારું છે હો, એમાં મારું છે.
હવે કાતર કાતર કુટ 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 કાતર.
અનેરીની બર્થડે પાર્ટી. આ પાર્ટી હું ને હેતાંશ બે જ કરશું. છોકરાઓ માટેનું જ છે આ.
આમ ક્યાંક ઉત્સવ લાગે છે કથામાં, ગીત વાગે.
એવું હોય કે
રોજે રોજના અલગ અલગ ઉત્સવ છે.
મેરી.
ભાઈ વાહ, બિસ્કિટ એને
હા, એટલું વધ્યું છે એક બટકું. હવે ખાઈ જાય.
સબસ્ક્રાઈબરે બિસ્કિટ આપ્યા ને ઈ એક બિસ્કિટ ઓલમોસ્ટ ખાવાય રાગીના.
ઉભો રે, બગડ્યું છે.
આ ભાઈ વાહ. બાકી ભાઈ, આવતીકાલના વ્લોગ ખાસ જોજો. આવતીકાલે ફંક્શન મસ્ત છે.
ઉભો રે, બગડ્યું છે ફોન.
ભાઈ, આજનો દિવસ બહુ બધો વ્યસ્ત હતો એટલે હેર કટિંગ મેં કરાવ્યા હતા, પણ ત્યાં ત્યાં બધું ફેસ ને એવું બધું ધોવડાવી લીધું હતું અને હવે હું કમ્પ્લીટ નાવા જઈશ અને પછી સુઈ જઈશ, કેમ કે ટાઈમ નહોતો મળતો કે હેર કટિંગ કરાવીને ઘરે આવીને નાવ પાછું કામે લાગુ એવું પોસિબલ નહોતું, એટલે એમ કરીને નાખ્યું હતું. હવે આવતીકાલે તો વ્લોગ જોવાનો છે, પણ અત્યારે હું તમને વ્લોગ સજેસ્ટ કરું છું સત્યનારાયણની કથા વાળો, તો બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી બે વ્લોગ છૂટી ગયા છે એ તમને ખબર જ હશે, અમુક અમુક ઓળખી ગયા છે, બે વ્લોગ સ્કીપ થઈ ગયા, 2 થી 3 વ્લોગ સ્કીપ થઈ ગયા છે, તો એ ટૂંક સમયમાં મૂકી દેજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે ખાસ વ્લોગ જોજો. બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.